આજ રોજ ઈડરના જે યુવાનો દ્વારા અમે લોકોએ ઈડરગઢ ઉપર તમામ ધાર્મિક સ્થળોની મુલાકાત લીધી. આ મુલાકાત લેવા પાછળનું કારણ એક જ હતું કે જે રીતે ઈડરગઢના પાછળથી જે આવવાનો રસ્તો છે તે અ, અમુક ટ્રસ્ટ દ્વારા એ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અને આ પ્રથમ વખત નથી કે જે ધાર્મિક અ, સ્થળોને ખતમ કરવાનું કાવતરું ઘડાયું હોય. આના પહેલાં પણ બે હજાર ત્રેવીસની અંદર જ્યારે અ, ખોટી રીતે પાર્કિંગની વસૂલાત થતી હતી એ બાબતે પણ અમે કલેક્ટરશ્રીમાં આવેદન આપ્યું હતું, પ્રાંત સાહેબને આવેદન આપ્યું હતું. એ બાબતે કલેક્ટર સ- શ્રીએ આદેશ કર્યો હતો કે ભાઈ, પૈસા ઉઘરાવા નહીં. એ પછી આ નવેસરથી કોર્ટ બનાવવાનું અત્યારે હાલ એમને કોર્ટ બનાવી દીધેલો છે. હવે તમને જણાવું કે જે રીતે અહીંયા ગાડી ધાર્મિક સ્થળોમાં મંદિરો આવેલા છે, દરગાહ આવેલા છે, ત્યાં મંદિરોમાં દરગાહના અંદર પૂજારીઓ રહેતા હોય છે, મૌલવી સાહેબ રહેતા હોય છે, અનેક લોકો અહીંયા ગાડી વસવાટ કરતા હોય છે. હવે કંઈ હાનાકાની થાય, કંઈ ઘટના બને તો પછી એમ્બ્યુલન્સ કે ફાયરની ગાડી કેવી રીતે આવે? અને સૌથી અગત્યની વાત કે અહીંયા ગાડી ઈડરગઢ પ્રવાસન સ્થળમાં છે, તો અનેક સહેલાણીઓ રોજ અહીંયા ગાડી મુલાકાત લેતા હોય છે, તો પછી એ લોકોને કંઈ પ્રશ્ન ઊભો થાય તો અહીંયા ગાડી આવવાનું કેવી રીતે? અને આ જે રસ્તો બંધ કર્યો છે એ સરકારશ્રીના અને તંત્રના અમારી વિનંતી છે દરેક યુવાની ઈડરના નાગરિક વતીથી કે ભાઈ, આ રસ્તો ખુલ્લો કરવામાં આવે, જેથી કરીને અહીં ગાડી ઈડરગઢ વિકસિત થાય, અહીં ગાડી વધુમાં વધુ પ્રવાસીઓ આવે. તેથી અમે અને આની અંદર સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે કોર્ટ બનાવવાની મંજૂરી આવી કેવી રીતે? આ રીતે જાહેર રસ્તો બંધ કેવી રીતે થાય? વર્ષોથી આગળથી લોકો સીડી પરથી આવતા હતા, એ વખત તો તમામ રસ્તો ખુલ્લો હતો અને જ્યારે સરકારશ્રી દ્વારા પાછળથી રસ્તો બનાવવામાં આવ્યો એટલે આ લોકોએ રસ્તો બંધ કરી દીધો છે. તો સાબરકાંઠા તંત્રને અને રાજ્ય સરકારને મારી વિનંતી છે કે ભાઈ, અમારી લાગણી દુભાઈ રહી છે, તમામ લોકોની આના સાથે લાગણી બંધાયેલી છે, તો તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ કરીને રસ્તો ખુલ્લો કરવામાં આવે.